હેલો દોસ્તો, સ્વાગત છે તમારું JS TALARની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો ફોરેસ્ટ બીટ ગાર્ડની પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે, તો તમે તેને કેવી રીતે જોઈ શકો છો એ હું આ વિડીયોમાં તમને બતાવવાનો છું. તો ચાલો વિડીયોને શરૂ કરી લઈએ. તો સૌથી પહેલાં તમારે મારી ટેલિગ્રામ ચેનલ JS TALAR અથવા જી ટ્રિપલ એસબીની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે તે પીડીએફને ઓપન કરવાની છે. ત્યારબાદ પીડીએફ ઓપન કરતાની સાથે તમારી સામે એક લિંક આવશે, તેની પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ક્રોમ અથવા તમારે ફોનની અંદર કોઈ પણ બ્રાઉઝર હોય એનાથી તમારે એને ઓપન કરવાની છે. ત્યારબાદ તમે તમારો અહીંયા કન્ફર્મેશન નંબર રાખવાનો રહેશે. ત્યારબાદ પાસવર્ડની અંદર તમારી બર્થ ડેટ જે ડીડી એમ એમ વાય વાય ફોર્મેટમાં હોય એ રીતે નાખવાની રહેશે. ત્યારબાદ નીચે કેપ્ચા કોડ આપી લોગિન કરવાનું રહેશે. તો તમારી સામે એક આવું પેજ ઓપન થશે. ત્યારબાદ તમારે પ્રોવિઝનલ આન્સર કી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો, to download your provisional answer key for assignment G triple S B C B R T forest guard, click here પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી આન્સર કી અહીં આવી જશે. ત્યારબાદ તમે એને પ્રિન્ટ પણ કરી શકો છો. તો આવા જ વીડિયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.